પૂજા દરમિયાન નારિયેળનું ખરાબ નીકળવું શું આપે છે સંકેત? નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ઘણી વખત આપણે આપણું કોઈ કામ સફળ કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ, પરંતુ તે કાર્યમાં સફળતા મળતી નથી કે પછી કોઈ પણ કારણસર તે કામ આપણું અટકી પડે છે અને પૂરું થતું નથી. તેવામાં આપણે જે કોઈ પણ કુળદેવી માને પૂજતા હોઈએ કે પછી ભગવાનને પૂજતા હોઈએ, તેમની આપણે માનતા માનીએ છીએ અને તેમને પ્રાર્થના કરતા હોઈએ છીએ કે હે માતાજી, હે ભગવાન, જો મારું આ કાર્ય સફળ થઈ જશે તો હું તમને આ પ્રમાણેની માનતા કરીશ. એવામાં મિત્રો, સૌથી સરળ અને સફળ માનતામાં આપણે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને શ્રદ્ધારૂપી તેમને પ્રસાદમાં અર્પણ કરીએ છીએ તે વસ્તુ છે નાળિયેર. તો મિત્રો, જો આપણને જ્યારે માતાજી ઉપર કે ઈષ્ટ દેવી દેવતાઓ ઉપર કે પછી કુળદેવી ઉપર સાચી શ્રદ્ધાથી વિશ્વાસ હોય ત્યારે તે કાર્ય આપણું પૂરું થઈ જાય છે અથવા તો તમારું તે કામ સફળ થાય છે. આ પછી તમે તે ઈષ્ટ દેવી દેવતાને પ્રસાદરૂપી નાળિયેર એટલે કે શ્રીફળ ચઢાવો છો. એવા સમયે મિત્રો, જ્યારે તમે આ નાળિયેર માતાજીને કે ભગવાનને વધેરવા માટે લઈ જાવ છો ત્યારે તે નાળિયેર ખરાબ નીકળે છે અથવા તો સારું નીકળે છે. તો મિત્રો, આ નાળિયેર ખરાબ નીકળવાનો સંકેત શું છે અને સારું નીકળે તો તેનો અર્થ શું થાય, તેમજ જો તમે નાળિયેર વધેરો છો અને તે આખે આખું સૂકું નીકળે તો તે શું સંકેત દર્શાવે છે તે વિશે આજે આપણે જાણવાના છીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર સાથે તમે કયા શહેરમાંથી આ વિડીયોને જોઈ રહ્યા છો તેનું નામ પણ ચોક્કસ જણાવજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત વખતે નારિયેળ વધેરવાનો રિવાજ છે અને તે નારિયેળનો ઉપયોગ સૌથી વધારે પૂજા માટે કરવામાં આવે છે. પરંતુ કેટલીકવાર આ નારિયેળ અંદરથી ખરાબ નીકળે છે ત્યારે આવી સ્થિતિમાં કેટલાક લોકો માને છે કે ખરાબ નારિયેળ કોઈ અપ્રિય ઘટના બનવાનો સંકેત આપે છે, જે જીવનમાં આવનાર સંકટનો સંકેત છે. તેમજ સનાતન ધર્મમાં પૂજાપાઠ સિવાય શુભ માંગલિક કાર્યોમાં પણ નારિયેળનો ઉપયોગ ખૂબ જ કરવામાં આવે છે. એટલું જ નહીં પણ નારિયેળને તમામ ફળોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેથી તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે. મિત્રો, પૂજામાં નારિયેળ અર્પિત કે પછી તેને ફોડીને પ્રસાદ રૂપે ખાઈએ છીએ, યારે ઘણીવાર એવું થાય છે કે પૂજાનું નારિયેળ ફોડતા જ તે ખરાબ નીકળે છે, જેને આપણે શુકનાપશુકન સાથે જોડી દઈએ છીએ. પરંતુ મિત્રો, જો પૂજામાં ચઢાવેલું નારિયેળ અંદરથી ખરાબ નીકળે છે તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ છે અને તમારા કુળદેવી માં કે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમણે તમારા દ્વારા ધરવામાં આવનાર પ્રસાદને સ્વીકાર્યો છે અને આ એક અત્યંત શુભ સંકેત છે. મિત્રો, આપણા વડીલો કહે છે કે પહેલાના જમાનામાં પૂજા દરમિયાન બલિ ચડાવવામાં આવતી હતી, એટલા માટે આ બલિની પ્રથા તોડવા માટે નારિયેળ વધેરવાનો રિવાજ શરૂ કર્યો અને ત્યારથી આ પરંપરા ચાલી પણ આવે છે. મિત્રો, નારિયેળ ખરાબ નીકળવું એ શુભ સંકેત છે તેવું નિષ્ણાંતોનું પણ માનવું છે અને તેઓનું કહેવું છે કે જો પૂજામાં ચઢાવવામાં આવેલું નારિયેળ અંદરથી ખરાબ હોય તો તે એક પ્રકારનો આપણા ઈષ્ટ દેવી દેવતાઓ તરફથી આપવામાં આવેલો શુભ સંકેત છે. તેઓ તમને કહેવા માંગે છે તમારી ભક્તિથી પ્રસન્ન છે અને આ રીતે પૂજાનું બગડેલું નારિયેળ પરિવારમાં જલ્દી શુભ પરિણામ લઈને આવે છે, જેના કારણે પરિવારના સભ્યો પર સકારાત્મક અસર જોવા મળે છે અને તેમના જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તેમજ મિત્રો, વડીલોના મતે આ બલિ પ્રથા એક અમાનવીય પરંપરા હતી જેમાં પ્રાણીઓની બલિ ચડાવવામાં આવતી હતી, ત્યારે તેમની જગ્યાએ ભગવાનને પ્રસન્ન કરવા માટે આ નાળિયેર વધેરવાની પરંપરા શરૂ કરવામાં આવી. મિત્રો, આ સિવાય તમે જે નાળિયેર વધેરો છો તેનો અર્થ પણ શું થાય છે તો તમને જણાવી દઈએ કે જ્યારે આપણે નાળિયેર વધેરીને ભગવાનને કે તમારા ઘરના દેવી દેવતાઓને અર્પણ કરીએ છીએ તો તેનો અર્થ એ છે કે આપણે આપણા આંતરિક અહંકાર અને સ્વાર્થને તેમની સામે મૂકી રહ્યા છીએ. તેમજ હવે પછી તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેમાં કોઈ પણ પ્રકારની અનીતિ નહીં કરો અને હંમેશા કોઈકના ભલાઈ માટેનું કામ કરશો. તેથી મિત્રો, પૂજામાં નારિયેળ ફોડતા સમયે જો નારિયેળ ખરાબ નીકળે તો ગભરાશો નહીં અને આ કોઈ અપશુકનનો ઈશારો નથી. જો કે તેને એવું માનવામાં આવે છે કે તમારા દ્વારા ધરવામાં આવનાર પ્રસાદને માતાજીએ ગ્રહણ કરી લીધો છે. તેથી નારિયેળ સુકાઈ ગયું હોય અથવા ખરાબ નીકળે તો કોઈ પણ પ્રકારની ચિંતા ના કરશો. સાથે જ એમ પણ કહી શકાય કે માતાજીએ અને ભગવાને તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે અને હવે તેઓ તમારી મનોકામના પૂરી પણ કરશે. તેમજ મિત્રો, તમારા દ્વારા ચઢાવવામાં આવેલું નારિયેળ વધેરતા સમયે સાફ અને સારું નીકળે તો આ પ્રસાદને તમે તમામ લોકોને વહેંચો, કારણ કે આ પ્રસાદને તમે જેટલા લોકોને વહેંચશો તેટલું પુણ્ય ફળ તમને જ મળશે. મિત્રો, ધ્યાન રાખો કે આ પ્રસાદને ન તો ગંદા હાથે અડકશો અને ન તો ગંદા હાથે તેને ગ્રહણ કરો, તેનાથી દેવી દેવતા નારાજ થઈ જાય છે અને જો પ્રસાદ સંપૂર્ણ રીતે ખતમ ન થાય તો તેને સ્વચ્છ સ્થાન પર સાફ પાત્રમાં સન્માન સાથે રાખો અને ગમે ત્યાં પ્રસાદને ગંદી જગ્યાએ કે ગંદા વાસણમાં ક્યારેય ન રાખો. મિત્રો, જો ભૂલથી આ પ્રસાદ જમીન પર પડી જાય તો તેને પક્ષી કે ચકલીને આપી દો.
મિત્રો, માતાજીને કે તમારા કુળદેવી માને કે પછી ભગવાનને તમે આ નારિયેળ ધરાવો છો ત્યારે જો તમારું નારિયેળ સારું નીકળે છે તો કોઈ સમસ્યા નથી. તમે તેને કાપીને તમે લોકોમાં પ્રસાદી રૂપે વહેંચી શકો છો, જેનાથી ભગવાન ખુશ થાય છે અને તેમની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય છે. તેમજ અનેક વાર પૂજામાં ચડાવવામાં આવેલું નારિયેળ ફોડવાથી અંદરથી સૂકું નીકળે છે તો સમજી લેવું કે જલ્દી જ પૂજા કરનારની મનોકામના પૂર્ણ થવાની છે અને સુખદ પરિણામ મળવાનું છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં નારિયેળને તો શ્રીફળ કહેવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને ધન અથવા શ્રીની દેવી લક્ષ્મીની પૂજામાં વિશેષ રૂપે નારિયેળને જ અર્પિત કરવામાં આવે છે. આ સાથે જ નારિયેળમાં ત્રિદેવ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો પણ વાસ માનવામાં આવે છે. તેથી હંમેશા જ્યારે પણ તમે નારિયેળ વધેરવા માટે જાવ ત્યારે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર તે નાળિયેરને તમારા ઈષ્ટ દેવી દેવતાઓને પ્રાર્થના કરી તેમનું સ્મરણ કરીને અર્પણ કરી દેવું. આ સિવાય મિત્રો, આપના જે વડીલો હતા અને ઘરડાઓ હતા તે આપણને એમ પણ કહેતા હતા કે જ્યારે નાળિયેર ખરાબ નીકળે ત્યારે તે નાળિયેર આપણા માતાજીએ સ્વીકાર કર્યું નથી, તેથી તમે બીજું નાળિયેર લઈ આવો અને ફરીથી નારિયેળને માતાજીને અર્પણ કરો, અને આપણે એવું કરતા પણ હતા. મિત્રો, એવી જ રીતે જુઓ, તમને પણ શંકા થતી હોય તો તમારે પણ એક બીજું સારું નાળિયેર લાવીને તેને વધેરી શકો છો અને તમારી મનની શંકાને પણ દૂર કરી શકો છો. તેમજ મિત્રો, ઘણી વખત તમે એવું પણ જોયું હશે કે તમે જે નાળિયેર વધેરો છો તે ઊભું ફાટી જાય છે અને આવું ભાગ્ય બનતું હોય છે, કેમ કે મિત્રો, મોટા ભાગના નાળિયેર આડા જ ફાટતા હોય છે, પરંતુ અમુક નસીબદાર વ્યક્તિના હાથે જ ઊભું નાળિયેર ફાટે છે, તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને આ સંકેત દર્શાવે છે કે તમારી મનોકામના ટૂંક જ સમયમાં પૂરી થવાની છે. તમારી જે ચિંતાઓ છે, મુશ્કેલીઓ છે, સંકટો છે, વિઘ્નો છે અને તમે જે પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છો તેનો હવે અંત આવવાનો છે. મિત્રો, આ બધા જ સંકેત એમ દર્શાવે છે કે તમારા ઈષ્ટદેવતાઓ અને માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેઓ તમારી ભક્તિથી પણ પ્રસન્ન છે અને તમારી પ્રાર્થના સાંભળી રહ્યા છે. તેથી મિત્રો, જે પણ કાર્ય કરો તે સાચા મનથી, સાચી નીતિથી અને તમારા ઈષ્ટ દેવી દેવતાઓનું નામ લઈને જ કરો, ત્યારે તમારું અહિત નહીં થાય અને તમે પણ ક્યારે કોઈનું અહિત કરશો નહીં. તો મિત્રો, આ હતી નાળિયેરના સંકેતો વિશેની માહિતી. અમે આશા રાખીએ છીએ કે આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડિયોને લાઇક તેમજ વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું નામ અવશ્ય જણાવજો.
ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવી માં, હર હર મહાદેવ.